કરનારે
છે નાનો તું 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 પંજી પણ આડા હે તો શું
મળી
નથી આવતો એમ.
મુકેશ ચાવડા ચીભડાના રાજપૂતો ઓના નોમના પાટણમાં વાજા વાજી રહ્યા.
મારી વેળાએ વાવલા
એ શિવણ
પાવળિયા દેવી આઈ.
એ ખમા.
એ સભાઓ, કરશન ભુવા, દેવજી ભુવા,
મડી મડી મડી
ભરત ભુવા, બાબુ ભુવા, અલ્પેશ, મુકેશ, એ શિવભરના રાજપૂતો મજા હું કલ્યાણ આલની માતા કુશું તેજસભાઈ દુલ્હનના નાઈઓ
આઈ ગયો આઈ ગયો આઈ ગયો મુકા બાપુ
એવું અતારી હું હોની કલ્યાણ આલની શત્રુમણ મજુ અમથાની માતા કુશું શેઠા કમોડી મજા મારા હરિશ્ચંદ્રભાઈ મજા હું કલ્યાણ આલની માતા કુશું.
લે હવે લે મડી વિશ્વ વિશ્વમાં
શિભળાના રાજપૂતો, તેજસ ભરત પરેશ કરશન ભુવા, દેવજી ભુવા, મોહલીએ કલ્યાણાલની પાવળિયા શિકોતરાઈએ ભાઈ.
માં ભીતરની વાતો મળવી કરશન ભુવા મુતખો
એ
દેરું આયું ભાઈ.
નાસ્તા ફેરવો, પોણી પણ ફેરવજો. અમુક નાસ્તા કરી રહ્યા એમને પોણી જુએ છે.
ભરત ભુવા, કરશન ભુવા, મુકેશ ભાઈ ભરત,
મડી મડી
મના ગોગાલા પરે તારી જમાડી રહ્યા છો. અને કરશન ભાઈ, તેજસ ભાઈ, હું તારી શત્રુ મોણા વીરા વશરમલો જેરો ધૂળ મેળાવણ ધૂળી
આઈ મારી અમથા બાબાની મારા દેરું આયું ભાઈ.
સદા હું તારી શિકોતર છું કરશન ભાઈ.
અમારી
ભરત વેલો વિચાર કરવો તો પણ ટાળવો કોઈ અલ્પેશ થાતું નથી.
હાજો.
આવજે મારી વગડિયા
ફોન પકડજે બે મિનિટ.
દેરું આયું.
એ હાચું હાચું હાચું.
મારો વળવતાયો વાઘ દેરો ઢોલી આયો વગાડીએ.
એ ભાઈ કરશન ભુવા, ખૂબ ખમા કુસુ દેવજી ભાઈ. એ શીભડાના રાજપૂતો મજા. તેજસભાઈ, તમારી માતા છું.
મામા
ધોળના નાયો, લવણના નાયો, ભરત ચાવડા, મુકેશ ચાવડા,
મળી
મડી
અત્યારે બાબુ ભુવા, હું કલ્યાણલાલની માતા એમ કહી રહી છું. હું તારી ચતુર્મણ જૂના ધરભલાની માતા એવું કહી રહી છું રબારીઓ.
મા
કરશન ભુવા બારીઓ,
ખમા
લઈને પોણી
મારા જૂની વેળા જોવી નથી રબારીઓ ભરતભાઈ,
ખમા.
મડી
પણ હાલની વેળા એ હારી ના લાવું તો તો હું કલ્યાણ હાલની શિકોતરની રબારીઓ.
બાપો.
મારે પાટણ નખલે વાઘરેણના ટોપલાનો વેપાર, મારે જોગીઓની દેવી.
એ તેજસભાઈ, કરશન ભુવા, હું ભગતની માતા એવું બોલી કે જૂની વાતો જતી રહી ભરત ભુવા,
ખમા.
હાચું
અને હવે એવી વેળા નહીં આવે. હું કલ્યાણ હાલની માતા કહું છું. દેવજી ભુવા, એવું હું ભગતની માતા ભરતભાઈ બોલી રહી છું.
બાપો બાપો. ખમા.
વિક્રમભાઈ, પણ મારા રોમ એમ કીસી વખાની વાતો જતી રહી, સુખની ઘડીઓ આવી છે. અને મારો ભગવાન એમ કહે છે, અલ્પેશ, હું કલ્યાણલાલની માતા એમ કહું છું,
બાપો. ખમા.
ખમા
જીવન જાગો એટલા દાડા ફૂલોની પથારી શિગોતર રાખશે હું કલ્યાણલાલની માતા કહું છું.
ભલો થાજો, ભલો થાજો, મા પાટણના પરમારનો કોણ વેરો યાદ રહ્યો ભાઈ ભાઈ ભાઈ. આ કોણ વેરે પાટણની પરવાલી રંજની મૈયો રાતખો વાઘરા વેરે નબી.
એ ભાઈ,
આવો મારી સુખરમની કરિયાની કોઠડી માતા આઈ.
એ ભાઈ દાદાભાઈ બાબુ ભુવા આયા જાનું પરમોણા શિકોતર રાખશે. અન કરશન ભુવા અત્યારે તો ઓના ભરભુ બોલી છે એટલે પૂરું પાડ્યાવાળી રહેતી નથી.
ખમા.
પણ કરશનભાઈ ઘણી વર્ષી મનણી છે, તમને એની ફોન કરાઈને હશી છે કે હું કોણ છું એવી તો.
બાપુ. મામા.
અને હવે રાજા કરવાની છે એમાં ચોય ફેર રહેવાનો નથી.
ખમા.
અને બરોબર હું કલ્યાણની માતા બોલતી છું, બરોબર હું ચતુર્મોળા બચું અમથાની માતા તેજસ બોલતી છું.
પાકો પાકો.
મામા.
અને આનો આવતો મા મહિનો આવે અને ગામમાં ત્રણ ઢોલ ના વગાડો મારું નામ કલ્યાણની.
બાપુ.
એ વેણવો છે રે મા, વેણવો છે રે મા, વેણવો છે, વેણવો છે રે શીકુ, વેણવો છે, ફૂલો કાઢીને ફૂલ વેણવો છે માં. એ ભલે.
એ ભાઈ કરશન ભુવા વેળાનો સમય હારો છે બોલું દેવજી ભુવા પલટાળું કોઈ થતું નહીં.
ખમા. મામારી.
પળે પળે મોતી પાકીના ગોગાના શિકોતના ભરત ભુવા પળાય એટલે મોતી પાચી ગયા.
મામા.
એના પાચા કરશન ભુવાની પાચીજી પળ.
એ માં.
કરશન ભુવા આજ તો તેજસભાઈ જોગણ પીળો ફેટો પહેર્યો છે, પણ હદાય જો આવા ફેટા પહેરાઈ ના ફેરવું મારું.
ખમા. હા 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 હા. મકા. એ વાદી આયા રે ડેરા, વાદી આયા, વાદી આયા રે શિકા, વાદી આયા, પગરું મલકના વાદી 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 વાદી. એક ભલે ભલે.
અવસર કરશન ભુવાની હતો. મુકેશભાઈ ભરત ભુવન ભરત ચાવડા આ બધા ધોળી રહ્યા હતા કે બાબુભાઈ તમે આવજો ને વિક્રમભાઈ આવજો.
ખરું ખરું ખરું. હા
પણ મુકેશ ચાવડા બરોબર ઓના રોમ બોલતા છે. આ ગોગે પળોઠી વાળી છે, એ વેળાન જોઘડિયું પળ લઈને વાળી છે.
ખા ખા.
ઓના પેલી હું વાત હતી મને ખબર નથી, પણ કોઈ મેળ પડતો નતો.
ખરું ખરું
પણ જ્યારે ઓણે પળોઠી વાળી છે તારની વાતો બદલાઈ ગઈ છે.
ખરું ખરું માં, સાચું છે માં, દેખાય છે માં.
ભાઈ તેજસભાઈ પણ મુકા બરોબર હું કલ્યાણની માતા બોલતી છું. તેજસભાઈ હું સદરુમણા બચું અમથાની માતા બોલતી છું. અને મુકેશ આખી લંકા લૂંટી લાવી છે અત્યારે ગળામાં તો, પણ હદાય તું રાજા ના રાખું મારું નામ કલ્યાણ.
બરોબર બરોબર. એ એ જવા દે ધીરે મારી જવા રે દે દે, છોડી મિલ દે ના છોડી રે મિલ દે, ગરીબના છોકરાને જવા રે દે દે માં.
રમતી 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 આવે રે મારી, રમતી રે આવે, આજ મારા ઓગણે રમતી આવે.
એ ભલે એ ભલે
એ ભાઈ ભરત ભુવા મજા, કરશન ભુવા મજા, દેવજી ભાઈ મજામાં ચોય ખોમી નીલે રાત તો નાભીથી આશી આલું છું.
મામા.
કેમ કે ભરતભાઈ ની એનો ઘણા આલી દીધા છે, કરશન ભાઈ ને પહેલી વાર આવીશું પણ બરોબર મારા રોમ બોલતા છી.
આ બાપો હા હાજી હાચું હાચું.
કોઈ દાડો આ શિકોતર ગોગો આ ઝોપામ ખોટો કવા નહીં વળવા જેવું હું કલ્યાણ માતા પૂછું.
ઓહો ઓહો, બીબડી બીબડી કોણ કરેલા બીબડી શીખોતા. આ પેર જાવું મારે ઉલી પેર જાવું.
ભરત ભુવા કરશન ભુવાર બાર્યો રાજપૂતો મજાલ પેશ.
ખમા.
આના પેલીમાં કોઈ દાડો ભરત કોઈને હોપ્યું નહીં, હોપવાની નહીં.
ના ના
જે કરશો આ શિકોતર કરશે, બીજાથી થશે ને.
એહે આ પેર જાવું મારે ઉલી પેર જાવું વાલા, ઉલી પાવળિયા મારે રાખજ પેર.